જીવનની સૌથી મોટી લડાઈ માણસ પોતાના વિચારો સાથે લડતો હોય છે. સંજોગો સાથે તો બધાને બસ સમાધાન જ કરવું પડતું હોય છે. લોકો કહે છે કે પોતાના હોય ત્યાં નમી જવું જોઈએ. હું માનું છું કે પોતાના હોય એ કોઈ દિવસ નમવા જ ના દે. સારા માણસ સાથે સારા બનો, પણ ખરાબ સાથે ખરાબ નહીં. કારણ કે હીરાથી હીરો ઘસાય પણ કાદવથી કાદવ સાફ ના કરી શકાય. સંબંધો ભૂલથી તૂટવા કરતાં ગેરસમજથી વધારે તૂટતા હોય છે. ખુશખુશાલ સંબંધો એમ જ નથી બનતા, એક સમજદાર વ્યક્તિનું એમાં ઘણું રોકાણ હોય છે. એકતા અને સંપ તો લોહીમાં હોય છે સાહેબ, બાકી કીડીઓ ક્યાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા જાય છે. ભૂલ એ જીવનનું પાનું છે, પણ સંબંધ એ આખું પુસ્તક છે. જરૂર પડ્યે ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ના ફાડતા. કોઈની વાતોમાં નહીં આવી જવાનું, અહીં તો વખાણ પણ લોકો મતલબથી કરે છે. કિનારા ઉપર ગબડી ગબડીને જેમ પથ્થરો સુંવાળા બને છે, એમ કાર્ય અને વાણીથી લોકો શ્રેષ્ઠ બને છે. વિશ્વાસ ચમત્કારની ઈચ્છા નથી રાખતો, પણ વિશ્વાસ હોય તો ચમત્કાર થઈ શકે છે. સમય જ બતાવે છે કે કોણ કેટલા સારા છે, બાકી મોઢે બધા વાતો સારી સારી કરતા હોય છે. વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો.